જોગણમાં જોગમાયા માતાજી મંદિરમાં અન્નકૂટ ધરાવાયો. પેટલાદ તાલુકાના જોગણ ગામમાં આવેલ જોગમાયા માતાજીના મંદિરમાં કાર્તિકી પૂર્ણિમા દેવ દિવાળી પવિત્ર દિવસે જોગમાયા માતાજીનો 15મો અન્નકૂટ મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી અને રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન સુનિલભાઈ સોલંકી, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ મહામંત્રી અમિતજી ઠાકોર તથા મહાનુભાવો, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ભક્તોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ મંદિરે ભક્તોની અવરજવર જોવા મળી હતી. મંદિરને વિશેષ રીતે શણગારવામાં આવ્યું હતું અને વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજનો વડે અન્નકૂટ તૈયાર કરવામાં આવ્યો હતો. અન્નકૂટના દર્શન માટે સ્થાનિક ભક્તો ઉપરાંત આસપાસના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ઈશ્વર ઠાકોર, Vande Matram news Gujarat, Anand.